કોંગ્રેસ નેતા બળદેવજી ઠાકોરના નીતિન પટેલ ઉપર આરોપ. રબારી સમાજની મંડળીની જમીન નીતિન પટેલે ખાલસા કરાવી. મંડળીની જમીન ખાલસા કરાવવાનું કામ નીતિન પટેલે કર્યું. ભેંસોના ચારા માટે રબારી સમાજને આ જમીન આપવામાં આવી હતી. કોંગ્રેસ નેતા બળદેવજી ઠાકોરે નીતિન પટેલ ઉપર આ આરોપ લગાવ્યો છે. રબારી સમાજની મંડળીની જમીન નીતિન પટેલે ખાલસા કરાવી. બળદેવજી ઠાકોરે આ આરોપ નીતિન પટેલ પર લગાવ્યો. મંડળીની જમીન ખાલસા કરવાનું કામ નીતિન પટેલે કર્યું છે.
કોંગ્રેસના શાસન વખત રબારીઓને ભેંસો ચારવા માટે કે તમામે તમામ કામ કરવા માટે મંડળીઓને જમીન આપી હતી. એ જમીન ખાલસા કોને કરાવી એવું નામ જો બોલીશ. આ રાજની અંદર રબારી સમાજની તમામે તમામ મંડળીઓને ખાલસા કરવાનું જો કોઈએ કામ કર્યું હોય તો નીતિનભાઈ પટેલે કર્યું છે. હું એનો સાક્ષી છું. એટલે આપણે શું કરવું કે ના કરવું એ તમારે નક્કી કરી લેવાનું.